ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદખાતે ભારદારી વાહનોની પ્રવેશબંધી માટે લગાવવામાં આવેલી લોખંડની રેલિંગ નમી પડતા જોખમી સાબિત થઈ રહી છે. ત્યારે કોઈ જીવલેણ અકસ્માત સર્જાય તે પહેલાં તંત્ર દ્વારા અવરજવરને અનુકૂળ ઊંચાઈ વધારી મજબૂત રેલિંગ લગાવી નાળાના નિર્માણની કામગીરી સત્વરે આરંભાય તેવી સાર્વત્રિક કક્ષાએથી માંગ ઉઠવા પામી છે. ચાંદોદ નગરમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર બીએન હાઈસ્કૂલ પાસેનું ગાયતવાડી સમયનું નાળું જર્જરિત હોવાના આરએનબી વિભાગના રિપોર્ટ બાદ ત્યાંથી ભારદારી વાહનોના પ્રવેશબંધી માટે ચાંદોદ ગ્રામ પંચાયત કચેરી પાસેના મુખ્ય માર્ગ પર તંત્ર દ્વારા લોખંડની રેલિંગ લગાવવામાં આવી છે. પરંતુ આ લોખંડની રેલિંગ જરૂર કરતાં નીચી હોય આવતા જતા વાહનોના રેલિંગ સાથે ભટકાવાના બનાવ બનતા રહ્યા છે. પરિણામે રેલિંગ મધ્ય ભાગેથી વળી જતા વધુ પડતી નમી જવાના કારણે વાહનો સાથે રેલિંગ અથડાવાના તેમજ અકસ્માતના બનાવો બની રહ્યા છે. આજરોજ રેલિંગ નીચેથી પિકઅપ ટેમ્પો પસાર થતો હતો, દરમિયાન ટેમ્પાની પાછળ ઊભા રહેલો ચાંદોદના કોટ ફળિયા વિસ્તારમાં રહેતો યુવાન અરવિંદભાઈ રમણભાઈ વસાવા રેલિંગ સાથે ભટકાઈને રોડ પર ફંગોળાતા મોઢા અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે નજીકમાં હાજર નાવિક શ્રમજીવી મંડળના યુવાનોએ તાત્કાલિક દોડી જઈ અરવિંદ વસાવાને ચાંદોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ યુવાનને વધુ સારવાર અર્થે વડોદરા ખાનગી હોસ્પિટલ ખાતે રિફર કરાયો હતો. ત્યારે જરૂર કરતાં નીચી નમી પડેલી અને મધ્ય ભાગમાંથી તૂટી ગયેલી રેલિંગ જીવલેણ સાબિત થાય તે પહેલાં રેલિંગની ઊંચાઈ વધારી રેડિયમ લગાવવામાં આવે અને નાળાની કામગીરી સત્વરે આરંભાય તેવી નગરજનોની પ્રબળ માંગ ઉઠવા પામી છે.
આપણે ચાણોદના પ્રવેશતા ગ્રામ પંચાયત પાસે એક નાળું આવેલું છે, 120, 130 વર્ષ જૂનું, જર્જરિત હોવાને લીધે સરકારે અહીંયા છેલ્લા મહિનાથી રેલિંગ મારેલી છે લોખંડની, જેના લીધે થોડી નીચી છે અને બે ત્રણ વાર અકસ્માત થયા છે, અજાણ્યા વાહનો દ્વારા ટક્કર વાગી છે, એના લીધે એ પણ નુકસાન થયેલું છે અને વળી ગયેલું ને નીચું પણ નમી ગયેલું છે અને એની જે હાઇટ હોવી જોઈએ એના કરતાં થોડું નીચું છે. એને લઈને આજે સવારમાં જ એક પિકઅપ વાન જતી હતી, જેમાં પાછળ એક ભાઈ ઊભા હતા, જેને અંદાજો ન રહેતા માથાના ભાગે વાગતા ગાડીમાંથી ફંગોળાઈને નીચે પડી ગયા છે, જે અત્યારે સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયા છે. અને અમારી સરકારને એટલી જ રિક્વેસ્ટ છે કે ભાઈ, આને મજબૂત અને થોડું ઊંચું કરાવે.